બસો ગ્રામ MD ડ્રગ્સ સાથે યુવક પકડાયો. મહારાષ્ટ્રની ટ્રેનમાં સુરત આવ્યો અને પત્નીને બહેનની ઘરે મૂકવા જતા પોલીસે દબોચ્યો. ડ્રગ્સની ડિલિવરી કરે તે પહેલા જ પકડાયો. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે મહારાષ્ટ્ર જલગાંવથી ટ્રેન મારફતે ઉમરવાડા ચીમની ટેકરા સલીમનગર ઝુંપડપટ્ટીમાં MD ડ્રગ્સની ડિલિવરી કરવા આવનાર મહારાષ્ટ્રના એક શખ્સને ઝડપી પાડી પોલીસે તેઓની પાસેથી રૂપિયા ઓગણીસ પોઈન્ટ સતાસી લાખનો એકસો ને અઠ્ઠાણું પોઈન્ટ સાતસો ને સાહીઠ ગ્રામ MD ડ્રગ્સનો જથ્થો, મોબાઈલ ફોન અને રોકડ રૂપિયા પંદરસો ને વીસ મળીને કુલ રૂપિયા વીસ પોઈન્ટ ચાર લાખનો મુદ્દામાલ કબજે કર્યો. જ્યારે MD ડ્રગ્સ મોકલનાર અને મંગાવનારને વોન્ટેડ જાહેર કર્યા હતા. આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવતા નવ સપ્ટેમ્બર સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા. ડ્રગ્સની ડિલિવરી કરવા આવનાર આરોપી ટ્રક ડ્રાઈવરને ઝડપી પાડ્યો. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મળતી માહિતી અનુસાર સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે મહારાષ્ટ્ર જલગાંવ ખાતે એક શખ્સ એઝાઝ શેખ MD ડ્રગ્સનો જથ્થો લઈને સુરતના ઉમરવાડા ચીમની ટેકરા સલીમનગર ઝુંપડપટ્ટીમાં કોઈક શખ્સને ડિલિવરી કરવાનું છે. આ બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચે ઉમરવાડા ચીમની ટેકરા સલીમનગર ઝુંપડપટ્ટી ઘર નંબર ચૌદના પહેલા માળે રૂમમાં રેડ પાડીને MD ડ્રગ્સની ડિલિવરી કરવા આવનાર આરોપી ટ્રક ડ્રાઈવર એઝાઝ ઉર્ફ છોટિયા ઉસ્માન શેખને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી ઓગણીસ લાખ સત્તાસી હજાર છસોનો વજનનો એકસો ને અઠ્ઠાણું પોઈન્ટ સાતસો ને સાહીઠ ગ્રામ MD ડ્રગ્સનો જથ્થો, મોબાઈલ ફોન અને રોકડ રૂપિયા પંદરસો ને વીસ અને જલગાંવ સુરતની રેલવે ટિકિટ મળીને કુલ રૂપિયા વીસ લાખ ચાર હજાર એકસો ને વીસનો મુદ્દામાલ કબજે કર્યો. પોલીસે આરોપીની MD ડ્રગ્સ બાબતે પૂછપરછ કરતા એઝાઝ MD ડ્રગ્સનો જથ્થો કૌટુંબિક ભત્રીજો અબરાર ઉર્ફ હાજી ઉર્ફ જિલ્લાની મુખ્તરાજ શેખ પાસેથી લઈ આવ્યો હતો, જે ડ્રગ્સ લઈને તેની પત્ની સાથે મહારાષ્ટ્ર જલગાંવથી ટ્રેન મારફતે સુરત આવ્યો હતો.
સુરત શહેર પોલીસ અને સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા No Drugs in Surat City અન્વયે સતત અ, સુરત શહેરમાં ડ્રગ માફિયા વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગઈકાલે સુરત ક્રાઇમ બ્રાન્ચના police inspector S N Parmar અને એની ટીમને એક બાતમી મળી હતી કે હું સલાબતપુરા વિસ્તારના ઉમરવાડામાં એક માણસ જલગાંવથી, જેનું નામ એઝાઝ છોટા ખાન શેખ, ડ્રગ્સ દેવા માટે આવવાનો છે, ડિલિવરી દેવા માટે. આ બાતમી આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એને સલાબતપુરામાં એના એક અ, ઓળખીતાના ઘરેથી પકડી પાડવામાં આવ્યો છે અને એની પાસેથી બસો ગ્રામથી વધુ સારી ક્વોલિટીનું MD ડ્રગ્સ કબજે કરવામાં આવ્યું છે, જેની અંદાજે કિંમત વીસ લાખ રૂપિયાથી વધુ થાય છે. આ ડ્રગ્સ કબજે લીધા બાદ આ ક્યાંથી આવ્યું હતું અને કોને આપવાનું હતું એ માહિતી મેળવવામાં આવી છે અને આ લોકોને આગળ પકડવા માટેની કાર્યવાહી ચાલુ છે અને કોર્ટમાં રજૂ કરી એના નવ તારીખ સુધીના રિમાન્ડ પણ પોલીસ કોર્ટને મળેલા છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેડા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.